તારીખ સોળ મે બે હજાર પચીસના દિને મહુવા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વહેવલ ખાતે ડિસ્ટ્રિક્ટ મેલેરિયા ઓફિસ SURAT અને તાલુકા હેલ્થ ઓફિસ મહુવાના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર, પીએચસી સ્ટાફ અને ફિલ્ડના આરોગ્ય કર્મચારીઓ ભેગા મળી ડેન્ગ્યુ, મેલેરિયાની જેવી મચ્છરજન્ય બીમારી અંગે બેનર, પોસ્ટર પ્રદર્શન, માઇક પ્રચાર સાથે સૂત્રોચ્ચાર કરી બાઇક રેલી કાઢી જનજાગૃતિ માટે ડેન્ગ્યુના ભયંકર તાવથી બચાવ અંગેનો ઉમદા સંદેશ આપવામાં આવ્યો હતો. ડેન્ગ્યુના તાવના મચ્છરો ઘર વપરાશના ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકી મચ્છર ઉત્પત્તિ કરે છે, જેથી કરીને ડેન્ગ્યુના જીવલેણ તાવથી બચવા માટે ઘર વપરાશના સ્ટોરેજ કરતા હોય તેવા પાણીના વાસણો હવા ચુસ્ત ઢાંકીને રાખવા અને અઠવાડિયામાં એકવાર ખાલી કરી સાફ કરીને સૂકવીને ચોખ્ખું પાણી ભરવાથી ડેન્ગ્યુ તાવના એડિસ મચ્છરો પેદા થઈ રોકી શકાય છે. ડેન્ગ્યુના એડિસ મચ્છર દિવસે કરડતા હોવાથી દિવસે પણ ઓફિસ કે ઘરમાં શરીર ઢંકાય તેવા આખી બાંયના કપડાં પહેરવા, મચ્છરદાનીમાં સૂવાનો ખાસ આગ્રહ રાખવો, સાંજના સમયે ઘરના બારી દરવાજા બંધ રાખવા અને લીમડાના પાનનો ધુમાડો કરવો જોઈએ જેવી જરૂરી માહિતી આપવામાં આવી હતી. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર નવીન પટેલ, મહુવા.